અલ્યા અલ્યા, તારી 10 વાગી જાય. મારે પેલા ફોન આવ્યો, ભજનમાં જવાનું છે. અલ્યા, હું તો ભૂલી ગયો. લે, દરવાજો શું કીધું ના ખુલે છે મારું. હા, મોડું થઈ ગયું મારું બહુ યાર. ચાલ,
એટલે વેલજીભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ તો પનોતી મને હમું મળે તો.
એટલે વેલજીભાઈ, ચો હેડે અત્યારે?
એટલે યાર, ભજનમાં જવું છે અત્યારે યાર.
અત્યારે તે મને લેતા જો ગાડી.
ઓવા. હું લે, મારે યાર મોડું થાય, 10 વાગી જાય, મારે મોડું થાય, મારે જવું છે યાર.
પણ મને ભજનમાં બહુ ઇન્ટરેસ્ટ છે, મને મજા આવે છે.
આ તમો હા, એ તો એક તો અંગાત થઈ ગયું છે ભજનમાં, પનોતી મારા અંગાત એક તો.
લેડો જ આવું હું અંગાજી તમારે એકલા હોય તો.
અરે ના યાર, મારા યાર એ મને એકલા જ બોલાવે છે કણી યાર.
હા, રેડો તને જતા હો તમે તાને, હું તો જઉં તાને ઘેર જઈને ઊંઘું તાને.
હો હા, જો.
હો.
હા, આ તો એક તો પનોતી મને ફિટ થઈ ગયો અત્યારે એક તો. મારા શકની હારા નહીં તો. અને આ બાઈક ચાલુ થતું નહીં લે. આ લાગે પેલો પનોતી બોલાવે દે. અરે સોમભાઈ, એ સોમભાઈ,
બોલો વેલજીભાઈ.
આવો ને યાર, કોમ છે તમારું, એક આવો. હવે તો મને ફિટ થઈ ગયો અત્યારે યાર, બાઈકે ચાલુ થતું નથી.
હું થયું વેલજીભાઈ?
આવજો, આવો. આ યાર તમે આ હું કહું છું, તમારા ઘરે બોલ મારા આબુ છે ને, આજે મને બાઈક ચાલુ કર્યા નહીં યાર આટલું.
મારા આબુ છે અંગાન તો. તમે તાન હું ના ના કરીને તારી શકન જ પ્લે કરો છો ને, આ બને જ પડે બાઈક.
આ પનોતી મને બીચ થઈ ગયો છે વચમાં ને એક તો.
લો તમે કરજો થોડી વાર.
અરે મારાથી ના ફીટ થઈ તો તમને બોલાય યાર, પાછા કીધું તમને હંગાત લઈ જાઓ, બાઈક ચાલુ થાય તો પછી. થયું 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 થયું. બસ ધીમે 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 ધીમે, વધારે રેસ ના લો. એટલે યાર હું પાછું બંધ કરી નાખી તમે યાર.
પણ મને શું બાઈક આવડે છે?
હું શું આવડે છે યાર?
મને આવડતું હોત તો હું જ ના લઈને આવત તમારા ગાડી.
તમે યાર આજ પાછું ચાલુ કરો, ચાલુ કરો, પાછું ચાલુ કરો.
હું તો મેકેનિક નહીં લ્યો.
બસ ધીમે ધીમે ધીમે, રેસ રેસ હાલશે ને વધારે. ધીમે ધીમે તમારા હંગાત આપવું ને
મારે આપવું છે તમારા ગાડી.
ચાલુ તો હરખી કરતા નહીં. હું કે હંગાત આપું, ચાલુ કરો છે હરખી યાર.
તમે કરે તો આલું છું બાઈક ચાલુ.
તમે હું એક તો યાર.
આ તમે હું વાપરી નાખો છો? લ્યો તમારે બાઈક ચાલુ લ્યો.
હા, તમારે કોઈ નહીં આપું, તમે ઘેર દોડો.
એટલે વેલજીભાઈ ઉભા રહો, ઉભા રહો, મને તો લેતા જો ને.
નહીં આપું જોઈએ તમારી યાર.
અરે કુની ઘોર ચોપડીને જતો રહ્યો વેલજી તેમો.
હું પેલા ટ્રેક્ટર વાળાનું કીધું તું હમી વ્યક્તિ તો તોય હમી ના મેકી ગયું.
હે વેલજી તો નાઈ ગયો. એટલે ગોડાભાઈ, આ શું કરો છો આ બધું ઈટોનું?
ઓ, આ ઈકો હમી કરતું તો પેલા ટ્રેક્ટર વાળાનું કીધું કહું હમી મેકજે તો હમી ના મીટિંગ ગયું.
મેં કીધું આ તો ધોમો બોમો પહેરી જતો, આ તો ફેદી સીધી ઈટ્યો.
જો અમો ના પી જાય ઓમો હું આજે જ મંગાઈ છે અમો વધના જ આવી ગયો.
નકા એ તો ઈટો ના તો ખજાનો તમે ગાલ્યો હોય તો અંદર.
ગાલી હોય તો આટલી તો માલામાલ ના થઈ ગયો હોય.
તાર ઘર બનાવો છો, ઈટો બીટો લાવો છો ને.
ઘર તો બનાવું પણ રહેવા માટે ના બનાવું પણ.
હા, તે મુએ જો તો ટિફિન હાલવા ત્યારે ગાડી બંધ પડી મારતું.
મને હું કેવું, અરે પનોતી જ છે, તારા ગાડી જ બંધ પડે.
કેવું છે તે?
સારું છે.
ઘર લીધું છે?
ના, ઘર બનાવું છું હું.
તાને? હવે તે એની તો વાત કરું છું કે ઘર લીધું છે, ઘર બનાવો છો કે?
ઓવા.
એવું છે? કેવું પડી ઈટો બીટો ભાવમાં કોઈ?
ભાવમાં એક ઈટ 15 રૂપિયા પડી. 15, 15.
હું 15 રૂપિયા?
ઓરિજિનલ ના આવ્યો.
આ તો 5-5 રૂપિયા તો ગજારે કૂટો છે ઈટ્યો.
અલે યાર, ઓરિજિનલ આ તૂટો ના આયા. તૂટો તૂટો ના.
હા, પણ ઓરિજિનલ એટલે ઓરિજિનલમાં ડુપ્લિકેટમાં જેવું છે વળી.
એવું હોય, ફેર ફેર હોય.
નકા તો 5 રૂપિયા મળે છે ને તમે 15 રૂપિયા લાવ્યા છે એટલે.
પણ આ તૂટી, આ તૂટી પર જોઈ દઈ.
હજી નથી લાવ્યા હતા ઈટ્યો.
આ તો કહેવાય ના કિલો તો.
મારે ધાબુ ખેંચવું છે એટલે કીધું તમને મળી જવું, કીધું ઈટો બીટો તો સસ્તી પડતી હોય તો, પણ તમે તો ભાવ જ એટલો બધો કીધો છે ને.
હાલ તો તું 5 રૂપિયા ગધાડા તૂટતો તો ઈથી લાવી દે.
હા, તે એથી જ લાવવી પડશે હવે મારે તો.
અરે હું તો વોશ કરું છું, મારા ઘર બનાવ્યું છે એટલે.
આ કરો તા ને, આ જોજો ઠેકોણા વગરની ઈટો લઈને આવ્યા છો અને 15 રૂપિયા લે.
હા, અરે આરો પનોતી છે, ગાડી બાડી બધું બન જ પડે ને તારે તો.
એટલે આજે તો હારું પોણી વળે છે, મને તો બીક લાગે છે ખેતરમાં આજ. ભૂંડરો પેલો હમણાંથી ઈકન પેદો કરે છે તે મને તો હારું બીક લાગે છે ઈકન ભૂંડરોથી શોખ ખેંચી લઈ જાય તો. હા, મારા પેલા ભીખા ભાઈબંધને ફોન કરવા દે. હલો, એ ભીખા,
બોલ ભાઈ બન.
ઊંઘી જશો શું લે તું?
અરે હોવે યાર, આજ બહાર જતો તે આઈને ઊંઘ્યો તો હું શું કરું?
પોણી વાળવા જવાનું છે આપણે બેવન ખેતરમાં મારા.
પોણી વારવા જવાનું હોય ભાઈ, આજ નહીં મેળ આવે યાર, થાક લાગે તો ઊંઘ્યો હું તો.
આવું ને તું ભાઈબંધ ભૂલી ગયો એમ? અમે તારા વખત નતા આવતા?
ના યાર ભાઈ,
તારા પોણી વાળું તો તું બીવાતો તો ખબર હે, હું નતો આવ્યો તારા અંગાથી.
તને બીક લાગે?
તામ બીક લાગે છે મને તો, પેલું ભૂંડરું મોટું સેવડું મોટું સૌ ઉપાડીને લઈ જાય તો.
બીક તારી ભાઈ મને લાગે, હું કરું?
બીક હોય લાગતી પણ આપણે બે અંગાથી હોય ને તો ભૂંડરું થોડું બીવાય.
વાત સાચી, આમ તો આપણે બે જીગરી એટલે આમ હિંમત રે ના. હા,
આમ એકલું હોય ઉપાડી લઈ જાય તો કોને ખબર પડશે?
ના ના, રેડી, એમ તો આવું ભાઈ બને કોઈનું અડવાની તાકાત નહીં, હું આવું હેડ.
તાન તને ઉપાડી લઈ જાય તો હું તને ઘેર ફોન ના કરું?
વાત સાચી.
તાન અરે તા આપણે રોજ તાપણી કરી છે ને, ઈકણ આવી જાય તું.
હા, તો તાપ ફરકાય તાન, હું આવું.
હા હા.
હા.
આજે તો ઠંડી છે એટલી બધી સાત તો પોની વાસી તો છે, ઠંડી વાસે બેરી જ હોય. પણ ભાઈબંધને કીધું તાપણી કરી નાખ. આ હેરાન બાર લે, કોને ખબર પડવાની છે રાતમાં તો.
અરે ભાઈ, તાપની હરખાઈ કે નહીં યાર?
આ હરગાવ હાલ જ આવ્યો હું એ યાર.
એવું? હા, લાય તા હેડ બેહીએ. આમ પાણી કેટલા વાગે વર?
પોની 11 વાગે વરસ અત્યારે તો જો ને પૂરે જોઈ, હજી તો 10 વાગુ છે યાર.
10. તું કરી અડધો કલાક તાપે.
ના ભાઈ યાર, રાજા છે અડ્ડે.
હેડ દે એટલે પોકે અડધો કલાકમાં. બોલ, બીજું શું ચાલે?
બીજું બસ બસ દુ મસ્તી ચાલે.
મસ્ત ચાલે ને? લાય, પેટી બેટી લાવ્યો કે નહીં પછી હું?
ઉભારો પીપી બરોબર.
એ ગયા મૂકીને આવ્યો તું? અરે તારા પણ ના હોય બને કોક મેણી વેણી લાવ્યો તું લઈએ.
ના ના, લાવ લાવ. મેં નહીં,
હું તો બેહું, મને થાક લાગ્યો, ફરવા જોયું તું. ના, એ શું રાતી હેરાન પોણી વાળાને એક તો કંટાળીને આવ્યો હોય.
લે લાવી દીધા.
તું લાવી દીધા, હું લઈ આવ્યો જઈને.
તારા કોમના તો નહીં ને?
ના.
આ તો તમે ઘેર, આ ઘેર જઈને હરગાઈ દઈએ હરગી.
નાખી દે. મેણી હોય તને જોઈ. અરે રે, તારા જેવું મેં પહેલી વાર જોયું ભાઈ બંધ.
મેં હળગું યાર, પછી ઠળીએ છીએ, ઠંડા પાણી ના ઉપર છે.
એવું? બે જા હોમાં બે જજે. મને આવડે હરગાવ તો બે આવી હતી.
હળગાઈ દો, હળગી ગયા દે કઈ દે.
બે તું બેસજે.
ખાણ ખોતર કરે નહીં.
એ નહીં, તું મેન્યુઅલ લેવા ઘેર જો બનાવવા ગયો તો કશી કાંઈક ઊંઘી ગયો તો?
આ બાદ ને બેવ મને બીક લાગે છે. હવે જઈને
હોય તો તારું ઘર હોય, બીક લાગે બીકન.
તને બીક લાગે ભાઈ?
બીક તારી મને લાગે હું કરું?
તો બીકન કોને કોઈ? તું એક વાત કુછ છું કે
પણ એવું ના હોય યાર, આપો બે ભાઈબંધ નહીં, આપો બે ભેગા હોય તો કોઈ તાકાત આપણને અડવાની હે.
હાલ તો કે ભૂંડ ખેંચીને લઈ જાય તો
જો બરી ના તું.
ના બરું.
હા, બોલો, બીજું શું ચાલો?
ચાલવામાં તો બધું મંદી ચાલે.
મંદી ચાલે? ના, અમારે શું તેજી છે.
તમે યાર ફરતામાં તેજી જ છે કે પમદાર તો ફરીને આયા.
અમદાવાદ નહીં, આજે ફરીને આવ્યો એમ તો.
આ તાર લ્યો, કાલે ને આજે ફરીને આયા. તમે શું ફરવા જતા એમ તો?
મેં જોયું એક જગ્યાએ ફરવા.
જગ્યાનું નામ તો હશે કે યાર, એનું નામ તો નહીં કહેવાય કે સમ?
તને ના કહેવાય. ના.
બરાબર.
આમ નાસ્તો બાસ્તો લીધો કે નહીં?
ખાઈને આવતા હોય તો હું નાસ્તો લાસ્તો?
એટલે હોય
અત્યારે 10 વાગ્યા, સો ખાઈ લીધું હોય તમે યાર.
હોય નહીં, હેતમ બાકી.
ખાઈને આવ્યો છું ને આ કોણ તાપી છે બે જણ, મને તો તાપવા દે છે. ઠંડીનો ઠંડી કેવી સાત તો.
લે પેલું પનોતી આવડે. તું આ બાજુ જતો રે, આ બાજુ જતો, તું એ પનોતી રહી, આ બાજુ જતો રે, આ બાજુ જતો.
લે આ ભીખાભાઈ, તમે છો?
ઓહો યાર.
ના, બીજું કોક છે યાર.
આ તો તાપ ફરકા, તો ઠંડી કેવી પડે છે પણ જોજો.
ઠંડી તો પડશે.
તો ચમ નવળા બેહી રહ્યા છો બે જણ? કોઈ કોમ ધંધા નહીં કહું તમારે તો?
તમારા જેવા નવરા નહીં અમે.
તાન પોણી વાળો જતા હતા.
પાણી વાળવા જવાનું અમારે.
અત્યારે આવી ઠંડીનું પોણી વાળવા?
ઓહો. ઓહો તારે.
કોકના હાલી દો કે વારું યાર પોણીનું. અત્યારે જો આવી ઠંડીનું વારશો રાતનું.
તું બંધ થા ને યાર પનોતી. અમારું એ તો અમે નહીં વાળીએ તો પછી કોણ વાળશે?
લ્યો, સારું કહેવા મેં આવા ગુણ પનોતી હોય.
પનોતી શિવ તો પનોતી જ કેવું કે યાર.
જો તાને ઠંડીના વાળો થાય તાર બે જણ. અમે નવડી બજાવો તો સોજ.
તારા જેવા તો નહીં અમે પનોતી.
તે 200 રૂપિયા મને હાલતા હોય તો હું આવું વાળવા પાણી.
અત્યારે મોંઘવારી છે, 200 રૂપિયા હલાતા આખું દાડી મજૂરી તાને 200 રૂપિયા હાલે.
200 રૂપિયા.
અને 200 રૂપિયા તનું હાલ લે અમે.
લેડો તે અંગાથી આવું હું તો.
ના ના.
ના ના, અમે બે જણા કાફી એમ તો જીગરી એવું.
તાણ
પૈસા નહીં લેવા તો તાર વાવેતર થાય એટલે હાલજો ને અડધો ભાગ.
તું જા ને યાર નકર.
તો ભરાય.
પણ એમાં હું થઈ ગયું અડધો ભાગ આલવામાં તમને હું વાંધો છે?
અરે
હું દારે આખી રાત દારો મહેનત કરી છે ને તને અડધો ભાગ આપી દઈએ અમે.
અડધો ભાગ આપી એક દાડ પોણી વારવા એમાં અને એમાંય નાઈટમાં.
તે એક દારો પાણી વાળું એટલે કેટલું
તાણ.
અલે એવું કરો યાર.
જોખમ છે?
લે યાર, તાપની કરો.
તો આપની કર્યું કરી આવો ભાઈ.
આ પનોતી જમ બે આર્યો બાજુ.
હું આવી ગયું યાર, તમે આવી ગયું ને.
એટલે
બધા પનોતી કોઈ છે એટલે હવે તમે રહી ગયા હતા છેલ્લા છેલ્લા.
તો તું પનોતી છે તો પનોતી કે થોડોક તાર હારું કીએ.
આ પેલું ઘર બનાવે છે, ઘર બનાવવાનું કરજો તમે જઈને
તાણ.
એ તો બનાવશું અભી, અમારા પૈસાથી બનાવીએ, તારા પૈસાથી જ નહીં બનાવતા.
હોય છે. તાણ એ ભંગાર ઈટો લઈને આવ્યા છો, હજી સુધર્યા નહીં?
15 રૂપિયા જીત ખબર હે, તારી 5 રૂપિયા જીત નહીં રી.
બસ ફેંકતા જ આવડ્યું છે તમારે, બીજા ધંધા જ શું છે તમારા કે જો.
એ જીગરી ભાગ છે.
ભાગી હતી તું હતો કર જોઈ હતી, ભાગી હતી કોઈ.
હવે રવા દેજો.
લે મને તો ભગવા દે ને બાન.
આ તો ઠંડી કેવી પડે છે નહીં?
એ કારુભાઈ એવું કરો યાર તમે.
આ બાણ ભાગો છો કે મને ભાગો છો?
આ પનોતી આવી છે ને એટલા જ આ બધું થાય છે. અરે પનોતી છે.
આ તો હું આમ કરીને ભાગી લઉં, તું પનોતી છે યાર.
પણ તમારો ઠેકોણો છે આ રીતના બાણ ભાગતો છે.
લાવજો ભાઈ, લાવ લાવ, તમારી તાકાત જ નહીં.
આ ગયો, લે લે, એ લે. છે કે નહીં?
તે એ રીતના ભાગ્યું હોત તો
તો ભગાતું નહીં હતા. તું પનોતી હતો, આઈડિયા જતો રહ્યો તું મારામાંથી.
તાપણી તો કર.
હા.
તે મને આલ્યું હોત તો હું ભાગી નાખોત, માથાથી હું તો ભાગોત.
તું માથોથી ભાગો એવો છું પનોતી.
માથું ભાગી ના.
અરે આ પનોતી યાર.
માથા કો ટકલું હગી ગયું ને તો આખી રાત ઊંઘો ના.
વના એ બસ કાર જીગરી વનાંગા શું મગજ મારી કરી વાનું ખબર પડે હ.
એટલે તમે બધા પનોતી પનોતી આમ વળગ્યા છો બધા મને કહેવા.
તું બધો નડતો જ હોય છે.
તું કોણ છું? તું કોણ છું?
નડતો જ હોય.
તું કોણ? અસલિયતમાં કોણ છું તું?
પનોતી.
તમારું નડ્યો, હું તમારું નડ્યો.
નડે શું તું?
બે હું આવું હાલ જ.
બે બેહો, બે થોડી વાર બેહો.
સગન જઈ દીકરી.
તાપણી બહુ હળગી ને વાત તો.
આ તો પણ ઠંડી પડે છે, આજ તો ઠંડી છે.
છોકરા જીના આવ્યો દીકરી.
બાન લે આજે તો તાપ ઓલવાઈ ગયો એટલે કીધું થોડું તાપે તો 10:30 વાગ્યા સુધી.
ઉભો રે બાંડા, ફોન આવ્યો.
આ જેનો
હા, બધા તો આપણે કરી નાખીએ.
હું ના આયા તમારે અત્યારે ફોન?
શી ખબર કોણ યાદ કરે છે તારે અડધી રાતે ઊંઘવાય નહીં જતા.
હગાવાળાનો છે.
આવ્યો છે કોક નવરું.
આ તો પેલો કોમ્પ્યુટર વાળો છે યાર.
કોમ્પ્યુટર નવું હોય છે? મેં નામ તો એક વાર વાપર્યું હતું કોમ્પ્યુટરનું, પણ બીજી વાર વાપરું નામ.
ના ના યાર, પેલો પોની બંધ ચાલુ કરે ને કોમ્પ્યુટર એ રહ્યો તાણ.
અરે કોર્પોરેટર નહીં લ્યા, કોર્પોરેટર.
અરે પનોતી એવું ના કહેવાય, ઓપરેટર કહેવાય.
ઓપરેટર.
હા તમે બંધ હો, મને એ વાત કરવા દો એનથી.
કઈ બોલતા ને પોણીનું.
હા બોલ કોમ્પ્યુટર.
કોમ્પ્યુટર પાછું લાયો.
અરે કોમ્પ્યુટર જે હોય. હલો
કોર્પોરેટર
અરે જે હોય બમેલો પોણી વાળો રાખો ને, આ પોણી બંધ
ઓપરેટર કહેવાય.
સમ ફોન કર્યો તો
ચાલુ કરવા વાળું.
સબ પોની નહીં આવે એટલે. અલે યાર તું એવું લોચો માર્યો, આજે નહીં આવે તી પોની. અલે હવે શું કરું મારે? હારે જ ને કાલે તો ગોઠવી દે તારો. હાર
શું થયું?
એ પેલું કોમ્પ્યુટરનો ફોન આવ્યો હતો ને, ના પાડતો હતો ફોન આપવાનું.
એટલે કોમ્પ્યુટર નહીં, પોણી ચાલુ બંધ કરવા તમારે નોમ ના આવે લે બોલ બોલ કરો હો.
આપણ નામ યાદ એટલે
કોર્પોરેટર કેટલી વખત ગયા તમને?
હા હા
હવે પદ્ધતિ આવડી ગઈ યાર.
કારણ હજુ જો કદી વારવા જવા નહીં, હવે ટાઈમ થઈ ગયો છે ને તમારે.
એ કોમ્પ્યુટર તું પનોતી ભેગો થયો એટલે બધું બંધ રહ્યું, બાફ્યું અને બધું યાર.
હું થયું ભાઈ, હું થયું કે
ભૂલવાઈ ગયું દેતવા ને બેતવા.
એ પનોતી બાન લઈ આવજે જા. અને હું થયું ભાઈ, ફોન આવ્યો તો
ઓય વાત ઓય બધા અલે બે રે તું ઓય આ બધા વાત એવી થઈ છે કે પેલો કોમ્પ્યુટરનો ફોન આવ્યો હતો ને, તે એને કીધું કે આજે પોની નહીં આવે, કાલ રાતે પોની આવશે.
તારે. હા હા
શીખવાર હું લોચો પડે છે એને ઈકન. તે એ કોમ્પ્યુટરે એવું કીધું યાર.
વાત તો ખબર ઈ લોચો નહીં પડે, પનોતી આવીને બેઠી ની મજ પનોતી લાગી જઈ.
બોલ. હમ હમ હમ
હું વાતો કરો એકલા એકલા.
એ તો અમારી વાત.
વડે ભાઈ, આમાં હું તમને કહું એ હોય, હું કીધું તમને
હા શું? હા બોલો બોલો.
આ બધા એમ કે હું કીધું?
એ તો વાઠા નહીં બોયો મને ખબર પડી જશે હમણાં કે કોઈ ફોનમાં વાતો કરી છે.
એટલે આટલા નહીં યાર. હા
એને કોઈ છે ગોડો ભાઈ છે ને એ પનોતી છે, એટલે ઓન અહીંથી કાઢો કે એટલા માટે જ આપણો ફોન આવો આવ્યો છે કે પાણી વાળવા નહીં જવાનું.
હા, એવું કીધું.
ને પાછા વાત તો ઓમાં કહેતા ના પાછા એ હોય કે હોય કીધું છે.
હા હા
એટલે યાર મેં તો યાર તમે હારામ ગયા, તમે મારી આવી વાતો કરો યાર.
હું જી
હું થયું ગોડાભાઈ?
આવી જ વાતો કરવાની યાર તમે તો.
હું બે તો ખરા ભાઈ, હું થું હરખીતા કે પછી બોલ.
ઈ તો આ હું એકદમ બે વાયમાં તો તમે મારી આવી વાતો કરો, હું તો ના આવતો, તમે મારી શી વાતો કરતા છો?
ના સોમાભાઈ એવું કીધું એ તો કેવા મોંઘ ગોડાભાઈ
મને કોઈ કોઈ નહીં કીધું, મને બધી વાતો મળી.
એવું.
અલે હું આ હું કરે છે, હું કરે છે તું કોઈ સમજણ નહીં પડતી.
મને
ગો ગો બોલે ને સીધું બોલ તું.
મારી વાતો કરો ને આવી.
હા, મારે તો તાપુ બાપુ કોઈ ના, હું જોઉં છું.
ના ના ગોડાભાઈ, બે બે. ના ના,
ના ના, હું જોઉં છું તે કેવા તાપો છો. હવે જો, તાપી બતાવો ખાલી, તાપી બતાવો હવે.
હું થયું ગોડાભાઈ, હું થયું?
એ સોમાભાઈ એવું કીધું એમ કહેજો તમે.
તમે એવું બાફ્યું યાર અમજી?
હું
શું કીધું ઈવાન?
હું તમે એવું બાફ્યું?
ભીખાભાઈ, તમે મારું લે નોમ લે લે કરો છો. મેં જો એનું કોઈ કીધું છે ગોડાને?
પણ તમે સાઈડમાં બોલાય કોક કીધી એમાં એને પછી કે હું થયું ઈવાને ખબર હું.
એ સાઈડમાં તો મને શું ખબર, આ કોકડા સીધા પડ્યા વેણતો હોય છે કોકડા બોકડા. મેં કીધું
હા, જવા જોઈએ ને એવું થયું તો હું ખબર.
તમે કાળું બે બે મારું જ નોમ લે લે કરો છો વચ્ચે.
બોલે નહીં લે.
એ ભાઈ મોનથી બોલો, મારો ભાઈ ચીકરી છે.
ભીખા, મી કોઈ વધારે એવું કોઈ હલારા નહીં કર્યા તમારા.
એ પનોતી મોનથી બોલાય નકર હાલ હવે
કાળું કાળું એમાં તમારે પણ જો તણાઈ જવાના આવે છે વચ્ચે.
ભાઈ બંધ મારો સમ નાતા નાય.
જીગરી જીગરી છીએ. હવે હાલ અમે ભમાય ને.
બસ કારુભાઈ બેહી જો ને યાર, શાંતિ પડો. હું એ તો ઠીક યુવાને શું થયું તે નાહી ગયા. અમુ હોય કીધું કોઈ યુવાન કોઈ બીજું થયું.
ચમ લડો છો?
હા કાળુભાઈ,
બોલો બોલે. હા કાકા બધી શું કરીને જઈને આવી યાર?
એટલે અમે જ્યાં તા યાર એક જગ્યાએ તમને દેખવાના તાપ ફળગો તાપવા આવ્યા હોય કણી યાર.
લે વેલજીભાઈ, કેવું
હું તાપ ફરગો.
આવો આવો આવો, તમે તો મજામાં?
છે? મજા તાપવા બેઠા છે, નવડી બજાવે ભેગું કરે.
હું નવરી
એ નવરી બજાર તું એ, અમે તો પોણી વારવા જવાના બેઠા છીએ.
હું કીધું ને, હું કીધું કે
અલે આ એ કાળુભાઈ, તમે શેમ આમ કરો યાર?
નવરી ના અલે યાર, આ ઊંધું બોલે ને એટલે.
લડાઈ શકો બધા તમે યાર?
ઓહો યાર,
અરે ગમે તે વાત પર ઊંધું પડે, તમને તો ખબર મારા મગજ એવું છે, ભમે નાખ્યો હું.
પેલા ગોડાભાઈ બેન શીખા હું કીધું ને
સોમાભાઈ, તમે યાર શાંતિ રાખો કે ચમ આમ કરો યાર?
વેલજીભાઈ, પેલા ગોડાભાઈ હું કીધું ને તે શીખા લડવા માંડે માં અંગાત એ નાહી જશે ખબર.
ચમ હું થયું?
આવું આને શી ખબર હું કીધું છે ખબર?
પણ વેલજીભાઈ, હું એક શબ્દ ઈવન કીધો નહીં ને આ બે બે ઝઘડાખોર છે ને તે મારા ઉપર ચડી જ બે છે.
એવું?
તમે જોવો,
અલે
અરે ને મુવા
એટલે કાળુભાઈ બે પૂછાય યાર તમારી યાર.
કારુભાઈ બેહો કે યાર શાંતિથી હું આની એ શિકાર
આ જોજો વેલજીભાઈ.
તમારે સહુ યાર, તમે બધા લડો છો યાર.
બંધો બંધો
એ નહીં તમે, એ નહીં તમે,
સોમાભાઈ
સાનું યાર હું કરે છે?
શું કરે?
મગજ દઈ કરીએ પેલા શું પેલા આપા હું કહેવાય લે ગોડાજી હું કીધું છે ખબર કોણમાં તેરે રાઈ જાય યાર, રીત હરાઈ નમો શું કહી ગયા
ગોડાભાઈ
કોઈ કીધું સોમાભાઈ તમે?
ના
એ વેલજીભાઈ, તમને હું કોઈ કહું એવો લાગુ છું? અત્યારે આયા તો હું કઈ શબ્દ બોલ્યો છું?
ના યાર, ના, તમે એવા નહીં લાગતા યાર હો.
ના ના
આ બે ઝઘડાખોર છે ને તમે જોવા તો બે બે એવા ઉડી પડે મારા ઉપર.
તમે યાર કાળુભાઈ છે ને આવું કહે છે ને આવું તમે આ નહીં યાર આવા યાર. તમે હું એક તો યાર આવું વિચારો છો એની વિશે યાર.
એ પેલા ગોડાભાઈ હું કીધું તે શી ખબર રીત હરાઈ ના યાર એ રે.
અમે
હા બસ હવે કેટલી ઘર કે કે કરશો ના આઈ યાર, ઈ કરે ના આઈ જાય યાર.
હું કઈ જાય કઈ કહીએ જ કહું કઈ જાય ખબર
એ
તાણ શું વાત કરી હતી તમે?
કે તમે તાપો હના તાપો અમે જોઈએ એમ કઈ જાય અમન
કોણ
ના પાછા કોઈ
ગોડાભાઈ.
ગોડો ભાઈ?
ઓવ
ના એમ કોઈ કે આજે એક દાડે બેવાય તોય તમે આવી આવી વાતો કરો એટલે શી વાત કીધી? પણ એ કોઈ હું ઊંધું ઊંધું આપ્યું છે.
6 મહિને બે હોમ આવા તો આવા તો આપણે કોમ છે તમારું. એકન આવજો, એકન આવો.
હોભળો તો ખરા તમે શું કીધું છે તમે?
તો આઈ રહ્યા છે ને આ સોમોડો ને એ બધા લડાવે છે, પનોતી જ છે. અમે બધા ભેગા થઈને બધા લડાવશે
એને હું ભમાઈ નાખી યાર, ખોટું નહીં કહેતો.
એને શું ગોડો ને પનોતી છે ને પનોતી તઈ બે જણા કોઈક વાતો કરે છે ને એવું કોઈ કીધું ને ભરાયું છે ને લાકડો લડવાનું છે પાછો આવ્યો.
ભાઈ આવું તો મેં કીધું નહીં ને.
હવે ચર્ચા કરશો ને, એ બેઠું છે તો બેહવા દે. પનોતી જ છો અમે આપણે શાંતિ તાપો ને બધા યાર.
છે મજા આવી ગયો પેલી બધ.
મત હું યાર શું મસ્તી કોક હતું.
તાણે પછી
વેલજીભાઈ શું જ્યાં હતી?
સોય નહીં.
આ પેલી રેત બેત પડી છે બતાવવા જતો હોવાની યાર.
કા આવી મશીન આવી રીતે લેવી હોય તો કોન્ટેક્ટ કરજો. એ તમને
એ તો પેલા
ગોડાજી.
ગોડાજી ઘર બનાવવાનું ને એટલા રેત ઉતારી હોય કન.
એ રેતી ગોડાજીની જ છે પાછી.
ઓવા.
તાણ
એ એવું છે એમ?
વેલજીભાઈ, હમણાં તારું ગોડાભાઈ મગજ સારું ઉપડો છો નહીં, ફળી ગયું એવું નહીં લાગતું?
બોલો. ઓવા વાર.
સમૂહ છે યાર.
હે, એ સાઈડ તો જતા ના કઈ તો સુટ્ટી ઈટો આવશે પાછા, હો રાખજો પાછા.
હા સમ યાર
કાલ તો ચેવી ફેંકી પાછા તે જોવો તો મારા ઘર.
ચમ હું ફેંકતા હતા?
હું કહેતા હતા યાર?
વેલજીભાઈ, કાલ તો હું અહીંયા ઘેર જો ને તો તમે જોવો તો એવી ફેંકી એવી ફેંકી નહીં રહેતું મારા ઘર.
હા હા
હું ફેંકતા હતા?
હું કહેતા હતા?
હવે 15 રૂપિયા ઈટ કદી તો ભારી છે કદી?
અલે આ કદી હોય 15 રૂપિયાની?
ના 15 રૂપિયાની યાર જો ભરદું ના હોય યાર, પણ ભરદું એટલું બધું નહીં આવતું મોંઘું યાર.
કાકા.
એ ભાઈ, આ તાર પોણી ભરવા મોકલજો યાર, સાંજના બેઠા છે.
હા જજે ઓ ભત્રીજા પોણી ભરવા જજે, આવા ઘેરથી પોણી ભરવા આપણું ઘર નજીક છે ત્યાં બધા તો આગળથી આ છે પાછા પોણી ભરવા જશે નહીં તું પાછા બધા
હા,
આ ભણ્યો છે
ભોણિયો ને મારો ભત્રીજો થાય યાર.
ભાઈ, આપણે ભોણિયો થાય એટલે
બથરી છે, આપણે ભણ્યો છે,
આપણે બોલ્યું
સોમા ભાઈ તમે યાર
ભણ્યો.
અરે બોલો આપણું હતું બોલે કે યાર 7 રૂપિયાની 7-8 રૂપિયાની તો આવે 15 રૂપિયાની રોટી હોય યાર.
તાણ યાર, તમને યાર હું 5 રૂપિયાની લઈ આલું.
તો શું આવું ફેંકી? આ મગજ ડાઉન થઈ ગયું ને, મજ આપણને બોલીને જ્યાં લાગી છે.
તારે વાત કરવાનું ભરે તને કોઈ મેટર બેટર વધારે કોઈ મોટી કરી નહીં ને કે ગોડા છે પાછા વાર તો કઈ ફરી ગયું છે પાછા આવું તો આપણે તો શું લેવાનું.
ઓવા થોડું
ના યાર, અમે કોઈ એવું એ વાત કહો, અમે એવું વેલજીભાઈ વાત કરી ખબર,
અમે કોઈ આવું હું કીધું,
હા હા
આ પોણી વારવા જવાનું હતું તમારે, તે કેન્સલ રહ્યું.
ઓવા હા હા
તે એમાં કોણ મોકલ્યા હતા?
મેં એમ કીધું પેલું કોમ્પ્યુટર નો ફોન આવ્યો હતો ને
હા હા
કોમ્પ્યુટર નહીં યાર,
લ્યો કાકા.
તાણ
તો કોમ્પ્યુટર ને
કોમ્પ્યુટર નવું આવ્યું કોઈ કોમ્પ્યુટર?
પેલું પોની બંધ ચાલુ કરે ને એનું
પોણી બંધ ચાલુ કરે ને
અરે
કોમ્પ્યુટર
બોર ઉપર.
ઓપરેટર ઓપરેટર યાર.
કોમ્પ્યુટર
કોમ્પ્યુટર.
ઓપરેટર યાર.
હાય.
એ જે કોમ્પ્યુટર ના
નકા હું તો કાકા પેલું સમજ્યો, આપણે ચલાતા નહીં કોમ્પ્યુટર સમજ્યો.
હું યાર
હા ભત્રીજા ઘેર કોમ્પ્યુટર છે યાર.
હું ફેંકો યાર તમે.
તાર તમે કોમ્પ્યુટર કોમ્પ્યુટર ફોન ના કરે યાર, ઓપરેટર કહેવાય ને.
એ
તમે ભલા આદમી.
ઓપરેટર એ જે હોય, એટલે ઓપરેશન નહીં, ઓપરેટર.
ઓપરેશન તાન ઓપરેટર ઈ ફોન આવ્યો તે ઈ કીધું કે પોની નહીં આવે છે, કોઈક લોચો છે કન
હા હા,
એટલે સોમાભાઈ પીવો, સોમાભાઈ પીવા દો.
ના એની વાત મેં વાંગ કીધી ના શીખવાડો આયો હું બીજું ઊંધું બાફ્યું ના કોઈ કા શીખવાર ઘોડાજીને હું કીધું કોણમાં
બોલો.
અમન તો
નહીં વાન તો મગજનું ફરી ગયેલું છે ના અને શીખવાર હું બાફ્યું કોઈ સમજણ ના પડી.
હા હા
અમને તો એ રે આયા ના આમ કે આયા થઈને વાત કરવા માંડે કશો હું આવું વાતો કરો છો આમ ને તેમ બધું કહેવા માંડે ના જતા રહ્યા આયા થઈને કે લે તો હું એ જોઉં તાન તમે શી તાપણી કરો છો એમ કઈ જતા રહે.
એવું એવું છે?
અને શીખવાર હું બાફી યાર મને કોઈ સમજણ ના.
વેલજીભાઈ, આ જોયું તમે કેટલું બધું બોલી નાખ્યું, તમે જોયું ને
બોલો.
મારો અલે આ
હું મારા મોઢા બોલું
એ કાળુભાઈ બે કે શાંતિ શું આમ કરો છો યાર?
કારું ભાઈ, તમે બે તમારા ગોડાભાઈ જેવું મગજ થઈ ગયું હોય જીગરી, તો આમ કરી તું.
વેલજીભાઈ?
પણ એવું
બસ કાર લાવજે ભાઈ, પોણી લાવજે.
કે યાર.
લે, થોડું પોણી પીવો એટલે કાર ઉતારો તમારો.
અરે થોડું થોડું પાણી પીવા, મારા ભત્રીજાને કેટલી વખત મોકલશે પાણી? થોડું થોડું બસ કારું એટલું એટલું યાર. પોણી આલજો, પાણી પીવા યાર.
જવું એ પર.
મારા ભત્રીજો એવો ઓટો મારવા નીકળે, તમે પોણી ભરાય ભરાય કરો છો યાર.
તમા
આ જોજો વેલજીભાઈ, જોજો, આ લોટો હાળો પડાઈ લેશે, જોયું ને તમે?
શાંતિ રાખો.
હું બોલ્યો લે યાર?
એ તો એમ કહે છે કે તમારે શું કહેવાય, પોણીનું શીખર, પોણીનું કોક કહે છે.
હું કીધું લેતી?
તા પોણીનું કોક હતું,
વાગા
પાણી વાળવાનો તો એની વાત છે તમારી તો.
પોણીનું કોઈ તો કોઈ પોણી વાળા જાણે તા તાપ તાપવા બેઠા ને એવું બધું કોઈ છે.
પી ગયા કાકા, આ તો પી ગયા.
ઠીક, આ મેલ આપણે પછી જતી વખત લઈ જઈએ મેલ.
અરે વેલજીભાઈ, કાલ જેવું જોયું તું ભજનમાં તમારા?
અલ્યા ભજનની કોઈ વાત જ ના કરો યાર.
ચા
મારે તો શકન જેવા થયા ને વાટમાં યાર.
કોના થયા તા?
ઉભા રહો. નક્કી નક્કી આ પનોતી ના થયા છે.
ના, એવું ના કહેવાય યાર.
તાર કોના થયા તા?
એક બીજો એક માણસ હતો, એના શકન મારતો વાટમાં એવા થયા ને યાર સોમાભાઈ.
સાચું કે વેલજીભાઈ?
ઉભા રહો, ઉભા રહો.
ના ઉભા રહ્યો. કુના થયા સાચું કે વેલજીભાઈ?
અલ્યા એ તો જે સાહેબ માણસ બરોબર છે યાર.
ના ભાઈ, એ તને રે ભેગા થયા તા કાલ રાતી ભજન જતો તો તાને તું.
હવે
ભાઈ, કાલ તો મને આયરા વેલજીભાઈ રહ્યા ને એ કોને ઘર ચોપડીને તઈ જતા રહે.
હું થયું તું તાને?
હવે હું આવતો હતો હમો ને એ મારા હોમાં આવતા હતા.
હા હા, ઓવા કે હજુ યાર.
હવે રસ્તામાં બાઈક બંધ પડ્યું તે મેં આડું ચાલુ કરી આલ્યું આમ બાઈક.
હાય, હા હા
મારે યાર છે ને એક માણસ વચમાં આવી ગયો તો યાર.
બંધો બંધો કરાવની વાત પર બોલ.
તે મેં બાઈક ઈવન ચાલુ કરી આલ્યું.
ઓ
હા,
મેં કીધું વેલજીભાઈ કીધું હા તમે બાઈક ચાલુ કરી આલું તમે મને અંગાથી ભજનમાં લઈ જાઓ એમાં.
એટલે હું મારી વાતો કરો છો તમે યાર.
અરે બંધ થા ને યાર, તું બોલી લે તું.
તે ભજનમાં ના લઈ જાય, બાઈક ચાલુ થયું ને એવું તો જો તો બાઈક સીધું જવા દીધું ભજનમાં.
હા,
ડાયરેક્ટ ના લઈ ગયા તમારે
ડાયરેક્ટ તમે ના લઈ ગયા?
નતા લઈ ગયા.
આવું કરાય યાર તમારા? આવું કરાય?
મારી વાત કરે છે, મારી વાત કરે છે ને.
તમે પેલું કાલનું
પણ આયરા મને નતા યાર વાત, ઓવાની વાત નહીં કરતો હું યાર. મને એક બીજો માણસ ભેગો થયો વાટમાં, એને શકન જેવા મારા વાટમાં કર્યા ને યાર, તે મારે તો આખું ભજનનો કેન્સલ પ્રોગ્રામ મેં જવાનું યાર.
તો.
ભજનમાં જો પણ ખબર છે, ભજનમાં પેલો ગાવાળાને યાર ગળું જ બેહી ગયું બાપડાનું, ગઈ જ નાખ્યું.
આ નક્કી આ પનોતી મમ્મી મળી હે. આ ભલે ના કહે પણ પનોતી આજ.
તારું ભાઈ વાત કહું, આ પનોતી જ મને વાટમાં કાલ ભેગો છે તને આવું થયું તું કહેતા ના પાછા.
એને એ બધી વાત કહી દીધી છે.
તમને પેલું વાત બરોબર નહીં રે.
હા,
જીગરી મને તો કેવું કીધું વેલજી ભાઈએ?
એમ કીધું કે એ કાલે પનોતી જ ભેગો થયો તો હું ખાલી એમ હાલી એ નોમ નહીં લેતો, પણ પનોતી જ ભેગો થયો તો એમ કશી.
એવું? ઓવે, બોલો સોમાવે, બીજું શું મજામાં નો?
હા વેલજીભાઈ, હે વેલજીભાઈ, એટલે હાલો તાન હું તો જઉં હવે ઘેર તાન.
બોલો. ના ના બેહો તમે યાર.
ના, બેહો બેહો વેલજી, બેહો કે યાર, એ લાવીએ
હવે યાર તાપમાં જોજે પટી ગયો લાકડો હવે.
ના તમે બેહો, મારે જવું છે, મારા ભત્રીજા હવાર નિશાળ જવાનું છે તો હું મૂકતા હોય નહીં યાર.
થોડી બે. ભાઈ બન લાકડો લઈ આવજે યાર થોડો, એ જ મોકલ્યું બસ.
હા
હા તમે બેહો, હું જઉં તાણે.
સારું જો તાન.
તમે
તો અમે કે કોણ કોણ ફૂંક ફૂંક કરવા છે, એટલે મેં કીધું અરે કોણમાં ધુવાળા પી જશે કું.
ના યાર, આ પેલા કે તમે વચ્ચે બસ જઈને આયા તારે, એટલે મેં કીધું ઓટો મારવા જતા, પેલી થોડું કોમ હતું બજારમાં, તો બજારમાં થોડું ઓટો મારવા જતા કહેતો હતો કોનમાં, બીજું કોઈ નહીં કીધું.
હમ
હું કહું કે યાર બીજું
ખેતરોમાં બજાર આવી.
હેતરામ નહીં આ બાજુ યાર, આપણો નહીં આ બાજુ બજાર આપણું ઈ કન જતો યાર.
ઓહો ઓહો,
હેતરમાં થોડો બજાર આપણો હોય યાર, હોય કન.
મારે બનાવવું છે એ બધાને આખું શાક માર્કેટ બનાવી દેવું જો ને.
તું પેલા તારું ઘર બનાવીને ભાઈ બંધ, બીજો એ પંચાયત કર્યા ગન.
પેલા માર્કેટ બનાવું પછી ઘર બનાવવું કેવું યાર પેલા.
કાળુ ભાઈ, તમે જેટલું ફેક ફેક કરો છો એ શાંતિ બેહો કે યાર, હું પીમનામ આડા ધારે ફેક ફેક કરવાનું.
તો પેલા ગોડાભાઈ નીચે લઈ આવો, ઘર બનાવી દો.
તમારી કંદી ના લાવી, તમે લાવતા હો તો એ કંદી લાવતા હોય, પણ અમને એ ઘર ચોરીનું અમારા ઘર બનવું નહીં, એવું કેવું યાર.
વાત સાચી. અમે
તમે બધા બેહો, અમે છીએ, અમારા ભત્રીજા અમારા શાળામાં જવા છે તે હું જવું બરોબર યાર.
આવજો તમે વેલજી ભાઈ.
હા, આવજો અને લડતા ના પાછા.
એ બોણા લોટો લેતો યાર તમારે.
ભત્રીજા લોટો લઈ લેજે, લોટો જા.
મને થાક લાગ્યો, ઓય બેહવા દે.
હા, તમે બે જીગરી જીગરી.
નહીં જતો યાર.
આ ભણો ભણો કરો તો ભણો મોમણો ઘરના કઢાઈ નાખી.
અરે
અલે પેલો વેચી જતો રહ્યો ખોટી કાલો બાબાઈ નાખે હું તને યાર, બે ચૂપચાપ.
તારું ભાઈબંધ હા ખા નહીં તું નહીં મારો આ પનોતીને મારીને હું લેવાનું?
જો પેલા ગોડો ભાઈ હતા તાંજો ના બોલે અને ગોડા ભાઈ હોત તમે છૂટો લોળો આવત.
અલે
એ ગોડાબાની હું તાક, અલે બેહી જા ને. તને ખબર આપો બેન તાકાત કેટલી છે?
ખબર આ ભમાઈ નાખ્યો ને યાર આપણે.
ના નહીં પમાવાનું.
સમ થયું?
નહીં પમાવાનું.
અરે
એટલે ગોડો ભાઈ આવવાની તૈયારી જ છે કે કઈ નતા જે ખબર છે?
ઈ કહું કઈ જોયું, કઈ કઈ જોતો કે તમે બેહમ આ તાપો હાનો હું જોઉં. હું તાપી, હું તાપ તો પટી ગયો. અને ભાઈ સોમાભાઈ, નોકરી બોકરી જો ઘેર?
બોલો બોલો. આ નોકરી બોકરી સો જાય.
રખાતી પટ્ટી છે.
હે આયો મારો જો વાઘ આયો જો ગોડો મગજ ફરેલો.
આવ કર્યું ગોડા.
મને તારી બીજું વાતો કરી દે મારી.
હું થયું તું યાર?
મને છોકરા બધું
આ જો આ ભાઈ બંધ હાલત જો બારે મનું.
અલે મને કે પેલા મારી વાતો કર. મારી વાતો કર. જા ખબર પડી આઈ જા.
હા કાન તું એ જીગરી.
કાળુ ભાઈ શું થયું કહેજો?
શું થયું કેજે ભાઈ?
આ શોભાઈ મને એમ કીધું તું આ કાળુજી અને ભીખાજી બે તારી જેવી વાતો કરી કે
આ મગાવજો. હા. સોમાભાઈ આટલે ઉભા રહ્યો, તમે આટલે ઉભા રહ્યો.
મને સંભળાય છે, બોલો. અત્યારે તાર શું કહો છો? કયો હું સંભળું?
હું થયું? હું ગોડાભાઈ તમારું હું થયું એમ કેજો પેલા તો મને.
તાર પોણી વાળા નતું જવાનું?
ઓવા.
તે તમારા પેલા ઓપરેટર નો ફોન ના આવ્યો?
ઓ કોમ્પ્યુટર નો આવ્યો તો યાર.
કોમ્પ્યુટર નહીં લઈએ, પોણી વાળવા તને આ પોણી સુરવા વાળું નોમ ના બોલે ને.
હાલ હાલ પછી તમે છૂટી લેજો. તે આરે એમ ક્યાં માંડ્યો? તે બેને પેલું વાત ના કરી.
ઓવા ઓવા.
ત્યારે મને એમ ક્યાં માંડ્યો?
હા.
કે અરે અરે કાળુજી ને ભીખોજી બે.
હા હા.
કે એમ કોઈ કા ગોડો જાય એટલે તને બધું થઈ ગયું.
હા. ઓવા.
આ પનોતી તું જ છે. આરે એમ ક્યાં માંડ્યું મને સોમલો.
ઊંધું કહી દીધું ને તમારે.
હા, ઊંધું ઊંધું.
લે આ ભીખલાએ તો હારા ગોડિયાએ તો બધું કહી દીધું છે. આ મગજ ફરી લાય.
એમ નહીં, તે અમન કેવું હતું તમારે.
તો હવે મારે દોડવું પડશે ને કે ભીખલોને મારથી.
અલે તું
અરે નાઠો.
કરો.